અને રાજકોટમાં ફૂડ વિભાગના મસાલા માર્કેટમાં દરોડા. નાના મવા વિસ્તારમાં આરોગ્ય વિભાગની ટીમ કે જેના દ્વારા ચેકિંગ હાથ ધરવામાં આવ્યું. ઉનાળાના સમયમાં લોકો મોટા પ્રમાણમાં મસાલાની ખરીદી કરતા હોય છે. મસાલા માર્કેટમાં આરોગ્ય વિભાગે ચેકિંગ હાથ ધર્યું. કોઈ ભેળસેળ છે કે કેમ, લોકોના સ્વાસ્થ્યની સાથે ચેડા થઈ રહ્યા છે કે કેમ, તમામ વાતોને લઈને તેમનું આ ચેકિંગ.
ઉનાળાની શરૂઆત થતાની અંદર જ જે છે મસાલાની સિઝન પણ શરૂ થઈ જતી હોય છે. તો હાલ જે છે રાજકોટની અંદર જે છે અલગ અલગ આ 3 મહિનાની સિઝનની અંદર જે છે ઘણી નાની મોટી ઘણી બધી સિઝનને અનુલક્ષીને મસાલા માર્કેટો જે છે ખુલતી હોય છે. તો ખાસ તેને અનુલક્ષીને નાના મવા સર્કલ પાસે જે શ્રીરામ મસાલા માર્કેટ આવેલ છે, ખાસ તેની અંદર આરોગ્ય અને ફૂડ વિભાગની ટીમ દ્વારા અને ફૂડ ટેસ્ટિંગ ટીમ દ્વારા જે છે હાલ સઘન ચકાસણી હાથ ધરવામાં આવી રહી છે. આ મસાલા માર્કેટની વાત કરીએ તો આ મસાલા માર્કેટની અંદર હાલ જે છે અહીંયા અલગ અલગ અનાજ, કઠોળ, મસાલા અને મરચાના અલગ અલગ 30 જેવા જે છે સ્ટોલ આવેલા છે. તો તે બધા સ્ટોલની અંદર હાલ ચકાસણી હાથ ધરવામાં આવી રહી છે અને ફૂડ ટેસ્ટિંગ વાન દ્વારા જે છે સ્થળ પર જ તેમની પ્રાથમિક દ્રષ્ટિએ જે છે તેમનું જે છે ચેકિંગ કરવામાં આવી રહ્યું છે અને જે છે અલગ અલગ બધા સ્ટોલમાંથી અનાજ, કઠોળ, મસાલા અને મરચા તેના સેમ્પલ લેવાની પણ કામગીરી અહીં હાલ ચાલુ છે.
હળદર, ધાણા જીરું, મરચું અને કઠોળ.
શું લાગે છે, દર વખતે કેટલું ભરતા હો મસાલો?
દર વખતે કરતા આ વખતે થોડું વધારે ભરવાનું હતું એમ.
ફૂડ વિભાગની ટીમ છે, આરોગ્ય વિભાગની, એને ચેકિંગ કર્યું છે. ખરેખર સારું કહેવાય, કારણ કે લોકોને સારું ખાવાનું મળે તો.
હા, ના, સારું છે. અહીંયા બધું મસાલા બસાલા સારા મળે છે, સાફ કરેલા ને એવા. આમ ભેળસેળ ને એવું તો હોતું નથી. પછી તો શું અમને ન ખબર હોય, તમને લોકોને વધારે ખબર હોય કે શું છે શું નહીં એમ.
ખરેખર બજારમાં કેટલીક વસ્તુઓ ભેળસેળ વાળી હોય છે, જેને લઈને લોકોને હવે ચેકિંગ પણ કરે છે. સારું કહેવાય.
સારું કહેવાય, સારું કહેવાય. ચેકિંગ કરો છો એ સારું છે.